નમસ્કાર મિત્રો, કેમ છે દોસ્તો? આ બ્લોગની શરૂઆત હું સંસ્ટર લેક ઉપરથી કરું છું અને અહીંથી અમે Bumla Pass જવા નીકળવાના છીએ અને બુમલા પાસથી ફરીથી તવાંગ જવા નીકળીશું. તો આ બ્લોગમાં તમે Bumla Pass અને તવાંગનો નજારો જોશો, સફર જોશો. તો ચાલો દોસ્તો, મોડું કર્યા વગર આજના બ્લોગની શરૂઆત કરીએ અને રોડ ઉપર જઈને આપણે સીધા મળીએ. દોસ્તો, માધુરી લેકની મુલાકાત લઈ અને અમે નીકળ્યા છીએ. બહુ મજા આવી. આ બાજુ આવો તો આ લેક જોવા જેવું છે. ખરેખર કુદરતી જે આ લેક બન્યું છે, ભૂકંપને લઈને એ લેક બન્યું છે, એ તો અદ્ભુત છે જ, પણ જે લેકમાં વચ્ચે જે ઝાડના જે થળિયા અને ઝાડ જે ઊભા છે એ ખરેખર એના કરતાં પણ અદ્ભુત છે. દોસ્તો જુઓ, અમે ધીરે ધીરે હાઈટ ઉપર ચડી રહ્યા છીએ અને આજુબાજુ જુઓ બરફ બાજેલો છે. થોડો રસ્તો તો જે અમે આવ્યા ને એ જ રસ્તો છે, એટલે બીજું નવો રસ્તો નથી. નવો રસ્તો આવશે આગળ, એક વાય જંકશન આવશે ને પછી. દોસ્તો, હું તમારી સાથે વાત કરતો હતો ને બાજુમાં જુઓ મારું ધ્યાન ગયું. આ બાજુ જુઓ, ઉપરથી કોઈ ફોલ કે ઝરણું આવે છે. એ ઝરણું તમે જુઓ, અડધું ફ્રોઝન છે અને અડધું વહે છે. કેટલું મસ્ત સરસ નજારો છે. મિત્રો, સામે નજર કરજો, ઝીણી નજરે તમે જોજો, એક યલો કલરનું સ્પોટ જેવું દેખાય છે દૂરથી. હું તમને ઝૂમ કરીને બતાવું છું. એ ગુરુદ્વારા છે, શીખ ધર્મનું ગુરુદ્વારા છે અને એકદમ ગુફામાં હોય ને એવું પ્રતીત થાય છે. જુઓ કેટલું આમ મસ્ત લાગે છે. આ કેમેરામાં તો નહીં ખબર પડે, પણ હું મારી આંખોથી જોઉં છું ને ખરેખર અહીંથી મસ્ત લાગે છે. દોસ્તો, અમારે પંદરથી સોળ હજારની હાઇટ ઉપર જવાનું છે, એટલે અમે ધીરે ધીરે ઉપર ચડીએ છીએ અને જેમ ઉપર ચડીએ ને એ વાતાવરણ ઠંડુ થતું જાય છે અને બરફની માત્રા વધતી જાય છે. જુઓ સાઈડમાં અને બાજુમાં બરફ કેટલો વધી ગયો છે. અને આ જગ્યાએ પણ બીઆરઓએ રોડ મસ્ત મેન્ટેન કરેલા છે. અત્યારે અમે લગભગ તેર હજારની હાઇટ ઉપર હશું. તેર હજારની હાઇટ ઉપર એક ખાડો નથી આવતો. દોસ્તો જુઓ કેટલો મસ્ત રોડ મેન્ટેન કરેલો છે અને બાજુમાં જે વ્હાઇટ વ્હાઇટ બરફની ચાદર છે ને એ અદ્ભુત લાગે છે. અમે ધીરે ધીરે આગળ જઈ રહ્યા છીએ, રસ્તાની મજા માણીએ છીએ અને મોજ કરતા આગળ જઈ રહ્યા છીએ. દોસ્તો, ખરેખર મજા આવે એવું વાતાવરણ છે અને ગ્રીનરી નથી, પણ ગ્રીનરી કરતાં પણ નજારા એકદમ અદ્ભુત અને મજા આવે એવા છે.
દોસ્તો, મેં તમને આગળ વાય જંકશન વિશે કીધેલું ને, હવે એ વાય જંકશન આવી રહ્યું છે. વાય જંકશન અહીંનું લેન્ડમાર્ક છે. વાય જંકશન ફેમસ છે. વાય જંકશન એટલે ત્રણ રસ્તા ભેગા થાય વાય શેપમાં. એક રસ્તો તવાંગ તરફ જાય, એક રસ્તો બુમલા તરફ જાય અને એક રસ્તો અમે જે તરફથી આવી રહ્યા છીએ ને એ તરફ માધુરી લેક યાની કે સંસ્ટર લેક તરફ જાય. હવે અહીંથી આપણે ડાબી બાજુ વળવાનું છે, Bumla Pass જવાનું છે અને જમણી બાજુ વળો તો તવાંગ સિટી આવે અને અમે આવ્યા એ તરફ જાઓ તો સંસ્ટર લેક આવે. એટલે આ ફેમસ લેન્ડમાર્ક છે અને અહીંયા તમને થોડી ઘણી ઈટરી પણ મળશે, રેસ્ટ કરવા માટેની જગ્યા પણ મળશે, નાસ્તો કરવા માટેની જગ્યા પણ મળશે અને અહીંયા ચેકપોસ્ટ પણ છે, મિલિટરીવાળાની ચેકપોસ્ટ પણ અહીંયા આવેલી છે. દોસ્તો, આ ફેમસ છે લેન્ડમાર્ક. અહીંથી તમે કોઈને બી રસ્તો પૂછશો તો અહીંયા તમને બતાવી દેશે. અને વાય જંકશન કોને કહેવાય, શું કહેવાય એ આ એરિયામાં ખાસું એવું ફેમસ છે. તો વાય જંકશનથી અમે ડાબી બાજુ વળાંક લઈ લીધો છે અને હવે Bumla Pass તરફ અમે જઈ રહ્યા છીએ. દોસ્તો દોસ્તો સફરની મજા એટલી આવે છે ને કે મારી પાસે એને માટે શબ્દો નથી. દોસ્તો, રસ્તાના વળાંકો, જે સર્પાકાર રસ્તો છે અને આજુબાજુના જે નજારા છે એની મજા માણતા માણતા અમે આગળ વધી રહ્યા છીએ. દોસ્તો, જેવી ગાડી વળાંક લે છે ને અમારી, એવા નજારા ચેન્જ થઈ જાય છે અને એટલા અદ્ભુત નજારા છે ને એના વર્ણન માટે મારી પાસે શબ્દો ખૂટી પડ્યા છે. સામે જુઓ, પહાડમાં ગ્રીનરી નથી પણ પહાડ એટલો સરસ લાગે છે ને કે જાણે આકાશ હારે વાત કરતો હોય ને એવું પ્રતીત થાય છે દોસ્તો. ખરેખર મજા આવે એવું વાતાવરણ છે અને અહીંયા ટેમ્પરેચર લગભગ માઇનસમાં હશે જ, કારણ કે અમને અંદર બેઠા બેઠા ઠંડી લાગે છે. જુઓ દોસ્તો, કેટલું આમ અમે એકદમ ટોચ ઉપર આવી ગયા હોય ને એવું લાગે છે, કારણ કે આગળના પહાડની હાઈટ હવે એટલી બધી રહી નથી. અને જુઓ દોસ્તો, અહીંયા રોડ જુઓ તમે, આટલા હાઈટ ઉપર આપણી આર્મી અને બીઆરઓએ જે રોડ મેન્ટેન કરેલા છે એ ખરેખર સેલ્યુટને કાબિલ છે દોસ્તો. ખરેખર હું તો બહુ પ્રભાવિત થઈ ગયો. મિત્રો, અમે એકદમ ટોપ ઉપર આવી ગયા છીએ. અમારી આજુબાજુના પહાડો બિલકુલ અમારી હાઈટ ઉપર આવી ગયા છે ને અમારાથી ઊંચો કોઈ પહાડ નથી. અને સામે જો જે દેખાય છે ને એ જ બુમલા પાસની બિલ્ડિંગો અને Bumla Pass છે. એટલે અમે Bumla Pass ઉપર આવી ગયા છીએ અને અમારા ફાઇનલ ડેસ્ટિનેશન ઉપર આવી ગયા છીએ, ચાઇના બોર્ડર ઉપર આવી ગયા છીએ દોસ્તો. સામે જેમ જે દેખાય છે ને, તમારી નજરની સામે જે પહાડ દેખાય છે ને સામેનો, એ ચાઇના છે દોસ્તો. અને આ Bumla Pass, જો આઈ લવ બુમલા લખેલું આવી ગયું છે દોસ્તો. એક્સાઇટમેન્ટ અલગ છે દોસ્તો. ફાઇનલી અમે બુમલા ઉપર પગ મૂકી દીધો છે, ચાઇના બોર્ડર ઉપર અમારો પગ રાખી દીધો છે. અને એક્સાઇટમેન્ટ અહીંયા એટલું બધું છે ને, કારણ કે હું આટલી હાઇટ ઉપર પહેલી વાર આવેલો છું. અમે સિક્કિમ ગયા ત્યારે હાઇટ ગેઇન કરેલી, પણ કેટલી હાઇટ હતી ને એ ખબર નહીં, પંદર હજાર ઉપરની હાઇટ તો નહીં જ હોય. અને અહીંયા જુઓ, અમે ચાઇના બોર્ડર ઉપર આવી ગયા છીએ. મારી નજરની સામે ચાઇના છે અને તમને આજુબાજુનો નજારો બતાવું છું. જુઓ, આજે બિલ્ડિંગની પાછળ પહાડ દેખાય ને એ ચાઇના છે, મારી પાછળ ઇન્ડિયા છે. અહીંયા સામે આઈ લવ બુમલા લખેલું છે. અને દોસ્તો, આજુબાજુ એટલો બધો પવન છે ને કે ઠંડી એની લીધે વધારે લાગે છે. અને પાછળની જે બે બિલ્ડિંગ છે ને એ આપણી ઇન્ડિયાની બિલ્ડિંગ છે દોસ્તો. એક્સાઇટમેન્ટ લેવલ એક અલગ જ પ્રકારનું છે. સામે જુઓ, આર્મીના ફ્લેગો કેવા લહેરાય છે. અને જે સામેનું જે બિલ્ડિંગ છે ને એની અંદર કેન્ટીન છે અને ત્યાંથી ટિકિટ લઈ અને અંદર જવાનું છે. દોસ્તો જુઓ, સામેના બોર્ડમાં લખેલું છે welcome to Bumla. અને આ બોર્ડ ઉપર ઘણા બાઇકરોએ અને યુટ્યુબ ચેનલોવાળાએ સ્ટીકરો પોતાના લગાવેલા છે અને પોતાની હાજરી પુરાવેલી છે.
જુઓ દોસ્તો, સામે બુમલા લખેલું છે અને એની નીચે બુમલા કેટલી હાઇટની ઊંચાઈએ છે એ લખેલું છે. પંદર હજાર ને બસો ફીટ હાઇટ છે અહીંની. અને આજુબાજુ રંગબેરંગી પથ્થરો મૂકેલા છે. પથ્થરો ઉપર બેસી અને લોકો સેલ્ફી પાડી શકે છે અને ફોટો પોતાના લઈ શકે છે. દોસ્તો, ચાઇના બોર્ડરની અમે વિઝિટ કરી આવ્યા છીએ. આ મેરા ભારત મહાન લખેલું છે, એ મિરર ઇફેક્ટ આવે છે. એની પાછળ ચાઇના બોર્ડર છે અને આ જે પાછળનું મકાન દેખાય છે ને એ આપણા ચીન અને ઇન્ડિયાની મીટિંગ પોઈન્ટ છે આપણા તરફનું. અત્યારે ત્યાં મીટિંગ ચાલે છે ઇન્ડિયા અને ચાઇનાની, એટલે અમે ત્યાંના સૈનિકો એકદમ નજીક જોયા, એકદમ નજીકથી સૈનિકો જોયા. અને બોર્ડર ઓપન હતી. ચાઇના બોર્ડર જોઈ, અલગ અલગ પીક જોઈ, પીકના નામ જોયા. કોઈ પીકનું નામ શિવ છે, કોઈનું ટોટલ છે, કોઈનું પીકના કોઈ પીકનું નામ ગણેશ છે, એમ અલગ અલગ પીક છે. અને એલઓસી ક્યાંથી પસાર થાય એ બી એ બી જોયું. અને ત્યાં સામે આપણા સૈનિકો હતા અને ચાઇનાના બી સૈનિકો હતા. આજે મિટિંગ હતી એટલા માટે ચાઇના અને આપણા સૈનિકો એકદમ ફ્રેન્ડલી હતા. બંને એકબીજાની બોર્ડરમાં આવજા કરતા હતા. અને ત્યાં સરે બ્રીફિંગ બી મસ્ત મસ્ત આપ્યું છે. અને ત્યાં અમે ફોટો બી પાડેલો છે, જે આ બ્લોગના એન્ડમાં હું તમારી સાથે શેર કરી દઈશ. ને ફોટો ફોટોના દોસ્તો ચારસો રૂપિયા ચાર્જ છે, પણ અહીંયા આવ્યા તો આપણે એની યાદો આપણી સાથે લઈ જવી જોઈએ. તો દોસ્તો, બહુ મજા આવી અને આ બોર્ડરની મુલાકાત લેવા જેવી છે. ખરેખર સરસ બોર્ડર છે. જઈ આવ્યા ત્યાં ફોટોગ્રાફી ને વિડીયોગ્રાફી એલાઉડ નથી. પાછળ ફ્લેગ છે ને ત્યાં એલાઉડ છે, એટલે ત્યાં અમે કરેલી છે. ખાલી ફોટોગ્રાફી, વિડીયોગ્રાફી નથી કરી. તો એ બધું તમને આ બ્લોગના એન્ડમાં હું શેર કરી દઈશ. એટલે આ Bumla Pass પંદર હજાર બસો ફૂટ ઉપર છે અને ત્યાં જ બોર્ડર છે. મુશ્કેલથી હું અહીંયા ઊભો છું ને ત્યાંથી લગભગ સો મીટર દૂર બોર્ડર છે દોસ્તો. જો દોસ્તો, હું ને નિમી ચાઇના બોર્ડર ઉપર બેઠા છીએ. અમારી સામે ચાઇના બોર્ડર દેખાય છે. એ ચાઇના બોર્ડર ખાલી ફક્ત સો મીટરથી સોથી દોઢસો મીટર દૂર છે. અને અમે ઠંડા માહોલનો આનંદ માણીએ છીએ, બધો નજારાના આનંદ માણીએ છીએ અને બેઠા બેઠા તમને પણ નજારા બતાવીએ છીએ. મિત્રો, બુમલા પાસની વિઝિટ પતાવીને અમે નીકળ્યા છીએ. ખરેખર વિઝિટ અદ્ભુત હતી, બહુ મજા આવી. અને રસ્તો પાછો એ જ છે એટલે હું પાછળ બેઠો છું. અને હમણાં છે ને એક સૈનિક સ્મારક આવશે. એ સૈનિક સ્મારક આપણે રોડ ઉપરથી, ગાડી ઉપરથી જ જોવાનું છે, એટલે હું તમને હું બતાવું છું અહીંથી રોડ ઉપરથી જ એ કેવું છે, કારણ કે ત્યાં જતા કોઈ નથી. જો આ સૈનિક સ્મારક છે, આપણા સૈનિકો શહીદ જે સૈનિકો થઈ ગયા છે એનું સ્મારક છે. તો આપણા શહીદ સૈનિકોને નમન. અને હવે રસ્તામાં અમે પાછા વળી ગયા છીએ, તવાંગ તરફ જઈ રહ્યા છીએ. લગભગ બે કલાક થશે.
મિત્રો, જ્યારે ઉપર જતા હતા ત્યારે હું આગળ બેઠો હતો અને અત્યારે હું પાછળ બેઠો છું. પાછળથી આખા વ્યૂ જ ચેન્જ થઈ ગયા. જુઓ, પાછળની સીટમાંથી સાઈડમાંથી જુઓ ને તમે, કેટલા અદ્ભુત વ્યૂ છે. દોસ્તો જુઓ પીટીસો લેક, એના નજારા જુઓ, મસ્ત છે. અહીંથી અમે હાઈટ ઉપરથી જોઈએ છીએ, નીચે નથી ઉતર્યા. અને સામે છે ને પેલા બ્લુ બ્લુ દેખાય છે ને, કેમ્પિંગ છે, કેમ્પિંગ સાઇટ. અને અહીંયા બી કેમ્પિંગ તમે કરી શકો. અને સામે ગ્રીનરી વધી ગઈ છે. જો એના નજારા જુઓ તમે. દોસ્તો, તવાંગ એક્સપ્લોર કરવા અમે નીકળ્યા છીએ. અમે ઉપરથી અહીંયા સુધી આવી ગયા છીએ. આજે એકચ્યુઅલી બજારમાં જવાનું હતું અને બજારમાં મંગળવારે રજા હોય છે, એટલે આજે બજાર આખી બંધ છે, એટલે હોટલમાંથી વોકિંગ કરતાં કરતાં નીકળ્યા છીએ અને સામેથી અમે નીચેની તરફ આવ્યા છીએ અને ટહેલતા ટહેલતા નીચે આવી અને અહીંયા ઊભા છીએ. દોસ્તો, જો સામે એક ગેટ દેખાય છે ને, એ ગેટ આપણે કાલે જે મોનેસ્ટ્રી વિઝિટ કરવા ગયા હતા ને, એ મોનેસ્ટ્રીનો ગેટ છે ને, જે આ પગથિયા છે ને, આ પગથિયા ઉપર ચડી અને મોનેસ્ટ્રીમાં જઈ શકાય છે. હવે પાછા અમે વળીએ છીએ અને પાછા આગળની તરફ જઈએ છીએ અમારી હોટલ તરફ. અમારી હોટલ અને મોનેસ્ટ્રી વોકિંગ ડિસ્ટન્સ ઉપર છે. જુઓ, આ કૂતરું કેવું સરસ લાગે છે, આખું નેચરલ વાળવાળું છે, કારણ કે અહીંયા ઠંડી જેટલી પડે છે ને કે કુદરતી કૂતરાના વાળ પણ વધારે થાય છે દોસ્તો. અને હવે અમે આગળ જઈ રહ્યા છીએ અને આ બાજુ પણ રસ્તો જાય છે, પેલી બેબી આવી ને એ બાજુ. અને અહીંયા રસ્તા છે ને પગથિયાવાળા હોય છે, કારણ કે હાઈટ ઉપર હોય છે ને, હાઈટ ઉપર જવાનું પાછું નીચે જવાનું. જુઓ, આ અહીંથી બી નીચે રસ્તો જાય છે અને નીચે જે પેલા બિલ્ડિંગો દેખાય છે ને એ બધું જ તવાંગ સિટી છે દોસ્તો, જો સામે. અને અમે તવાંગ કરતાં હાઈટ ઉપર છીએ અને હાલતા હાલતા ધીરે ધીરે આગળ વધીએ છીએ અને આજુબાજુના નજારા જોઈએ છીએ, આજુબાજુના ઘરો જોઈએ છીએ. દોસ્તો, અહીંયા ઘર કેવા હોય, અહીંનું કલ્ચર કેવું હોય એ અમે ધીરે ધીરે ચાલતા ચાલતા જોઈએ છીએ અને એનું નિરીક્ષણ કરીએ છીએ.
કારણ કે આપણે ત્યાં કલ્ચર અલગ છે અને અહીંયા પણ કલ્ચર અલગ છે અને અહીંયા હાઇટ ઉપર છીએ એટલે હાઇટ ઉપર લોકોની રહેણી કરણી પણ આપણા કરતાં અલગ રહેવાની છે, કારણ કે પહાડી લોકોની રહેણી કરણી અલગ હોય. જુઓ મિત્રો, આ પાણીનો અવાજ આવે ને, તમને એમ થતું હશે કે અમે પહેલી વાર જોયું ને અમને બી થયું કે આ પાણીનો વેડફાટ થાય છે, પણ એવું નથી. આ પાણી છે ને સ્પ્રિંગ વોટર છે, એ પહાડોમાંથી ઉપરથી આવે છે, કુદરતી પાણી છે. જુઓ દોસ્તો, ઢાળ ચડતા ચડતા શ્વાસ ચડી ગયો. અને હવે તમને છે ને ટ્રેડિશનલ ઘર બતાવું. સામે આ બ્લુ કલરનું દેખાય ને એ અહીંનું ઘર છે અને આખું લાકડાનું છે. ઘર આગળ આ રીતે ફૂલ સજાવેલા હોય, બારે પ્રેયર વ્હીલ હોય. અને દોસ્તો, મારા શ્વાસ ઉપરથી લાગતું હશે કે શ્વાસ ચડી ગયો છે. અને બીજી અહીંની વાત કરું તો તવાંગની આખી ભાષા જ અલગ છે. એની ભાષા કંઈક મ ઉપરથી છે, મોન મોનપુ કે એવું કંઈક બોલેલો ડ્રાઈવર. અને જુઓ, કાલે આ મોનેસ્ટ્રીમાં આપણે મુલાકાત આવેલા. હવે અમે હોટલમાં જઈએ છીએ. આ બાજુ બી કંઈક આ હોટલ છે, હોટલ અને ગેસ્ટ હાઉસ કેટલું મોટું છે, મોનેસ્ટ્રીનું જ હશે કદાચ. લોજ કમ રેસ્ટોરન્ટ એવું છે. જો મિત્રો, આ તાપણું કરવા માટે ચા ને એવું બધું ગરમ રાખવા માટેની વસ્તુ માટે છે. અહીંથી લાકડી લાકડું નાખવાનું અને તાપ થાય, અહીંયા બધું ગરમ રહે. અને ધુમાડો મેં તમને આગળ બતાવ્યું ને પેલા ઘરમાં, એવી રીતે આ પાઇપ થ્રુ બહાર નીકળે ધુમાડો. તો આ ઘર પણ ગરમ રાખે, તમે બી તાપ તાપ કરી શકો અને તમે પણ ગરમ રહી શકો અને વસ્તુ પણ આ રીતે ચા ને કઈ વસ્તુ ને બી ગરમ રહે. જુઓ દોસ્તો, લોકલ ફૂડ એક્સપ્લોર કરીએ છીએ. વેજ થુપા મંગાવ્યું અને એની સાથે આ ચટણી આવેલી છે. આ ચટણી બહુ તીખી હોય અહીંની. જો પ્યોર વેજ છે. અને નિર્વાને નિમી ટ્રાય કરશે. બે બે જણા બે આ બેયનું પેટ ભરાઈ જશે આમાં. નૂડલ્સ છે અને બીજા શું છે નિર્વા? નૂડલ્સ ને બીજા વેજીટેબલ, નૂડલ્સ ને વેજીટેબલ છે. આ બહુ હેલ્ધી હોય. આપણે ત્યાં મળે ને એમાં પાણી વધારે હોય છે અને અહીંયા વેજીટેબલ અને નૂડલ્સ વધારે છે. મિત્રો, આજનો બ્લોગ અહીંયા સુધી જ. આશા કરીશ કે મારી તવાંગની વિઝિટ, બુમલા પાસની વિઝિટ અને સફર તમને ગમી હશે. દોસ્તો, જો તમને મારી સફર ગમી હોય આજની, તો મારી સફરને અને મારા વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. દોસ્તો, હવે તવાંગથી ફરીથી નીચે ઉતરવાનું છે. હવે પછીના બ્લોગમાં તમે તવાંગથી દિરાંગની સફર જોશો અને એમાં જંગ વોટરફોલ અને દિરાંગ મોનેસ્ટ્રી જોશો. તો અહીંયા તમને બાય બાય, જય શ્રી કૃષ્ણ.